પણ હવે આવશે જોરદાર મિલી વિડીયો, ચાર પાંચ દી એકવાર આવશે ને, પણ તમારે કંઈ ઘટે નહીં.
એ મૂકશું, પણ કાયમિક બરોબર જામતું ને હવે કન્ફ્યુઝ થાય.
હવે એકદમ કન્ફ્યુઝ થાય છે ભાઈ,
તમને મજા આવે એમ જોવાની એમ.
તમને જોવાની મજા આવે, એ હાટું મજા આવશે.
કાયમિક ને કાયમિક ને ચાર દી પાંચ દી એમ ઘણા ઘણા વિડીયો આવશે એમ, કાયમિક નહીં આવે.
તો મિત્રો બધાય કેમ છો? બધા મજામાં છો? અને બધાને જય માતાજી. અને વિડીયોમાં છે ને ઘડીક બને રહેજો, કારણ કે આજ છે ને બહુ બહુ મોટો વિડીયો નહીં બનાવવાનો, ઘડીક બનાવવાનો છે ને. અત્યારે વાગી ગયા નવ સાંજુના. આપણે અત્યારે બેઠા છીએ વાહરવા દરિયાની કાંઠે. હા, જોરદાર વાહર આવે છે અને વાહર છે ને બહુ જોરદાર આવે છે, તમને બેઠા હોય ને તો મજા જ આવ્યા કરે. હા જો રાજુભાઈ બધા અંદર બેઠા, બહાર થોડાક દીવા છે, આમાં પણ તમને કંઈ બતાવતું નહીં હોય દરિયો બરિયો. બાકી વાહર છે ને એક નંબર છે, કાંઈ ન ઘટે. અને આપણે શું કરવાનું હતું કે ઓલા લાઈફસ્ટાઈલ વિડીયો બનાવી છે ને આપણે, કાંઈ ડેલી સર્વિસ વિડીયો આવે છે ને એ નહીં આવે, કારણ કે ડેલી સર્વિસ મૂકીએ તો તમે કન્ફ્યુઝ થાવ કે જો કે આમાં શું છે નવું. પણ હવે આવશે જોરદાર મિલી વિડીયો, ચાર પાંચ દી એકવાર આવશે, પણ તમારે જોવાની આવશે મજા. એડિટિંગ બેડિટિંગ મારી અને કાંઈ ઘટે નહીં એવો વિડીયો બનાવીશું અને યુટ્યુબ પર અપલોડ કરીશું, એટલે તમને જોવાની મજા આવશે. ઓલા ડેલી મૂકી છે ને તો બધા કન્ફ્યુઝ થાય છે જોવાવાળાને બધુંય. તો આપણે ડેલી સર્વિસ નહીં મૂકી એમ કહેતો. રાજભાઈ પાસે જતા આવીએ આગળ. બાકી આપણે તો તરણું છે ને, આની પાસે દરિયો ને વાહર છે, કાંઈ ઘટે નહીં એવો. આપણે અત્યારે નવ વાગ્યા ને તો આગળ ખાવાનું તૈયાર છે, તો આપણે ખાઈ લેવાનું છે ને પછી જાઉં દરિયામાં પાછા, કારણ કે વિડીયો તો અપલોડ કરવો પડે ને આપણે અત્યારે. તો હાલો બને રહ્યો, આપણે જે અંદર રાજભાઈ બેઠા. હા, કહી દેતો તરી કોમેન્ટમાં, આપણે કાયમી વિડીયો નહીં મૂકી તો મજા આવશે ને. હા, પછી છે ને આમ જોરદાર મેલી વિડીયો આવશે, લાઈફસ્ટાઈલ વાળા નહીં આવે. આપણે છે ને અત્યારે લાઈફસ્ટાઈલ વાળા કહેવાય, કારણ કે કાયમી ડેલી સર્વિસ આપણે શું કરીએ એ મૂકી છે, તો એમ થાય ને, એટલે ડેલી સર્વિસ નહીં આવે ને આમ ભડાકાવાળા વિડીયો આવશે, કંઈક નવું થાય ને. આપણે બહાર જઈ મસ્ત બોલીને જઈએ કે દરિયામાં મોજો હોય, વાવાઝોડા જેવું હોય કદાચ, ને બહાર જઈને તો માછલા માછલા આવે બહુ ઝાઝા બધા, તો એવું બધું આવશે. બધાની હવાણું એટલે કે બધા ભેગા થઈને બેઠા હોય એવું, તો તમને મજા આવશે નવીન નવીન વિડીયો જોવાની. ચાર પાંચ દી એકવાર આવશે ને, પણ તમારે કંઈ ઘટે નહીં એમ એકદમ ભડાકેદાર વિડીયો આવશે, એટલે જોવાની તો આવશે મજા જ તમને. હાલો તો હવે છે ને અંદર જઈ, ભાવેશભાઈ ને રાજુભાઈ ને બધા મેચ જોવે છે. આવડા જોવા એમ છે ને નીરે ત્યાં બેઠા મેચ બી જોવે
મેચ જોવી પડે ને ભાઈ, અત્યારે મેચ ચાલુ છે તો
મેં જામી જલી છે ભાઈ.
એમ છે કેમ, પણ અહીંયા ઠેઠ ઓલું શું કે ઓલું
હો
રસલ ઝપટ જ બોલાવે એક ધરો.
એમ છે.
હા,
ભાવેશભાઈ ને બધા જોવે.
ઓલા ભાઈ નારાયણભાઈ હતી તો પણ બોલાવીને વે ગયા.
વીડિયો આપણે એને નાખવાનો ને કાંઈ
હવે આમ ક્યારેક ક્યારેક મૂકશું આપણે, આમ સારું કંઈક મજા આવે એવું હોય તેવા બનાવશું, એ મૂકશું.
ચાર પાંચ દી
આપણે કાયમ એક બરોબર જામતું ને હવે કન્ફ્યુઝ થાય છે બધા,
હવે એકદમ કન્ફ્યુઝ થાય છે બધી. જોરદાર ભડાકાવાળો વીડિયો છે ને આવે ને એવો આપશે, આમ એડિટિંગ બેડિટિંગ જોરદાર મારી,
તમને મજા આવે એમ જોવાની. એ કાયમિક ને કાયમિક ને નવું શું લાવવું અમારે એ પ્રમાણે, એટલે આપણે થોડોક ટાઈમ
તમને જોવાની મજા આવે એ હાટું
ભલે તૈયાર જ ઊભો દડો લઈને.
મૂકીને પછી વિડીયો મૂકશું.
હે,
મજા આવશે.
એટલે ચાર દી પાંચ દી એમ ગરા ગરા વિડીયો આવશે, એમ કાયમિક નહીં આવે.
તૈયાર જ ઊભો.
વીડિયો તો આવશે જ બાકી બાકી આપણે છે ને આગળ ખાઈ લેવાનું થાય છે. બધું તૈયાર થઈ ગયેલું છે. જો રોટલા ઘટે કાંઈ, લેમટાનું શાક છે. આગળ બધા છે ને બેસી ખાવા. બાકી મેં જોવાની એટલે બહુ મજા આવે તમને.
અરે આમ જો
મને તો આમાં કઈ હેરે જ ન હોય.
હમણાં હમણાં જ એવું નકર બહુ ન આવ્યું.
તો મિત્રો આપણે છે ને હવે ખાઈ પી ને પાછા હવે દરિયામાં જવા છે ને, આગળ નીકળી જવાનું છે, દરિયામાં જવાનું છે એટલે કે વિડીયો અપલોડ કરવા ટાવર આવે ને એટલે. તમને આજનો વિડીયો જેવો લાગ્યો એવો બહુ મોટો નહોતો, નાનો એવો છે. અને હવે તમને કીધું એમ ડેલી સર્વિસ વિડીયો નહીં આવે, પણ હવે આવશે એ જોરદાર મેલી કંઈક ભડાકેદાર વિડીયો આવશે. એટલે છે ને જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, ન કરી હોય તો, નવો હોય તો. બાકી વિડીયો તો આવશે પણ થોડોક શું કહેવાય આમ ચાર પાંચ દી એમ આવશે. તો વિડીયો મૂકવાનો આપણે બંધ તો કરવાનું જ ને, એ તો ફાઇનલ જ છે. એટલે સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો તો હવે છે ને આપણે મળીએ એક જોરદાર મેલી શું કહેવાય વિડીયો લઈને, તો વિડીયો જોઈએ કરજો. હાલો તો બધાને હવે. બાય.